રંગલા, ઓ રંગલા, ક્યાં છે તું? હા રંગલી, બોલને મારી રંગલી, શું કહે છે તું?
મારી
આજે કયો વાર થયો રંગલા?
આજે કયો વાર છે?
મને નથી ખબર, તું કે ને કયો વાર થયો? અલા રંગલા, તને એટલી નથી ખબર? આજે તો શનિવાર થયો છે, શનિવાર. તે શું છે શનિવારનું? શનિવાર થયો તે શું થયું? અરે રંગલા, આપણા છોકરા નિહાળ ભણવા જાય તને કશું ખબર નથી પડતી? શનિવારે તો સપ્તરંગી શનિવાર કરાવે છે ટીચર, તો બહુ મજા આવે. તે વળી રંગલી, એમાં શું કરાવે ટીચર હે? મને જરાક તો કે તું. એ રંગલા, તું જરાક એક દિવસ નિહાળે તો જજે. તા તો સપ્તરંગી શનિવાર એટલે બહુ મજા કરાવે. તે એમાં શું કરાવે રંગલી? એ એક શનિવારે એ લોકોને જુદા જુદા રંગ પૂર્ણીના કાગળિયા આપીને અંદર રંગ કરાવે, પછી માટીમાંથી રમકડા પણ બનાવડાવે, નવા નવા ગીત ગવડાવે, નવી નવી વાર્તાઓ કરે, રમતો રમાડે અને બહુ મજા કરાવે સપ્તરંગી શનિવાર. હે રંગલી, આવું છે? તો તો મારે આવતા શનિવારે નિશાળમાં જોવા જવું છે. સપ્તરંગી શનિવાર એટલે હું તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. એ રંગલી, તું મારી વાત તો સાંભળ. કે આપણે શનિવારે છે ને, હું બધું કામ આગલા દિવસે પતાવી દે એટલે તું મને લઈ જાય શનિવારે નિહાળમાં. એ સારું રંગલા, ત્યારે આપણે બે શનિવારે નિહાળમાં જવું અને સપ્તરંગી શનિવાર શું છે એ આપણે જોવું. અને નિહાળમાં તો છોકરાઓ કહે કે બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે.
અહીંયા તો મજામાં જમવાનું મળે, સામે હિંચકામાં રમવાનું મળે અને જુદું જુદું બધું ઘણું બધું શીખવાનું મળે છે. હે રંગલી, આવું બધું છે? હું તો એકે દાડો નિહાળમાં ગયો નથી. આપણા છોકરાઓને તું જ બધા લઈ જાય છે. ચાલ, હું આ શનિવારે ચોક્કસ આવીશ હો. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ. રંગલી, ચાલ ને હવે આપણે હું ખેતરે જાઉં અને તું રસોઈ બનાવી મૂકજે. એ હારું ત્યારે ચાલો આવજો. તા થૈયા થૈયા તા થઈ, તા થૈયા થૈયા તા થઈ.